સનાતન માત્ર એક ધર્મ નહીં, એક જીવનશૈલી છે, એક પરંપરા છે અને એક શાશ્વત સત્ય છે. હજારો વર્ષોથી યજ્ઞો સનાતન સંસ્કૃતિનો કેન્દ્રબિંદુ રહ્યા છે, જ્યાં અગ્નિ દેવતાને સાક્ષી રાખીને પ્રકૃતિ, સમાજ અને આત્માનું સંતુલન સ્થાપિત કરવામાં આવે છે. આ વર્ષે વૈશ્વિક હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ સનાતન ધર્મ યજ્ઞ અનુષ્ઠાન, એક દિવ્ય, પવિત્ર અને શક્તિશાળી સાધના. યજ્ઞ અગ્નિમાં અર્પણ થતી દરેક આહુતિ માત્ર એક વિધિ નથી, એ એક સંકલ્પ છે. ધર્મનો સંકલ્પ, શાંતિનો સંકલ્પ અને માનવ કલ્યાણનો સંકલ્પ. મંત્રોનું સ્પંદન, અગ્નિની જ્યોતિ અને ભક્તોના સંકલ્પ ત્રણે મળી બનાવે છે એક દૈવી વાતાવરણ, જેમાં આત્મા પ્રકાશિત થાય છે અને ચિત્ત શુદ્ધ બને છે. આવો, આ પવિત્ર યજ્ઞનો ભાગ બનો, આનંદ, ભક્તિ અને પવિત્રતાનો અનુભવ કરો અને સનાતન ધર્મની મહિમાને તમારા હૃદયમાં ફરી જીવંત કરો. સનાતન ધર્મ યજ્ઞ અનુષ્ઠાન, વૈશ્વિક હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ. જોડાઓ એક દૈવી અનુભૂતિ સાથે.